નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું ટૂંક સમયમાં શરૂ થતા આપણા હિન્દુ ધર્મના પારંપરિક અને ધાર્મિક તહેવાર એવો નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે. તો સર્વ દર્શક મિત્રોને નવરાત્રિ પર્વની હાર્દિક શુભકામનાઓ અને મા દુર્ગાના આશીર્વાદ આપ સર્વ દર્શક મિત્રો પર બની રહે અને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને પ્રકાશમય જીવનમાં ઉજાસ વ્યાપે તેવી મા દુર્ગાના ચરણોમાં પ્રાર્થના. અને જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. આપનો કિંમતી સમય અમારા માટે મહત્વપૂર્ણ રહેશે. આજે આપણે શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે જે જવેરા વાવવા શા માટે આવે છે, જેની પૌરાણિક અને જૂની પરંપરા અનુસાર તેનું શું મહત્ત્વ છે તેના વિશે જાણીશું. નવરાત્રિ એ 9 દિવસ દેવી ઉપાસનાનો મહત્વપૂર્ણ તહેવાર છે, જે આખા ગુજરાતભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો ચાલો જાણીએ shardiya navratri 2024 પહેલા દિવસે જવ કેમ વાવવા કેમ આવે છે? shardiya navratri 2024 શારદીય નવરાત્રિના પહેલા દિવસે જવ કેમ વાવવામાં આવે છે? કેવી રીતે શરૂ થઈ આ પરંપરા? shardiya navratri અશ્વિન મહિનાના શુક્લ પક્ષના પ્રતિપદાના શરૂ થાય છે. આ વખતે shardiya navratri 3 ઓક્ટોબરથી શરૂ થશે અને આ ઉત્સવ 11 ઓક્ટોબરે સમાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવાની પરંપરા છે. આ લેખમાં અમે તમને શારદીય નવરાત્રિમાં જવ વાવવા સંબંધિત બાબતો વિશે જણાવીશું. સનાતન ધર્મમાં શારદીય નવરાત્રિનો તહેવાર વધુ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે મા દુર્ગાના મંદિરોની સુંદર રીતે શણગારવામાં આવે છે. આ સમય દરમિયાન મંદિરોમાં વિશેષ ભવ્યતા જોવા મળે છે.
shardiya navratri ના પ્રથમ દિવસે ઘટ સ્થાપના કરવામાં આવે છે. ઉપરાંત દેવી દુર્ગાની વિશેષ પૂજા પછી જવ વાવવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આમ કરવાથી વ્યક્તિની સુખ અને સમૃદ્ધિ મળે છે, સાથે જ જીવનમાં પૈસાની કમી નથી આવતી. શું તમે જાણો છો નવરાત્રિના પહેલા દિવસે જવ કેમ વાવવામાં આવે છે? જો તમને ખબર ન હોય તો ચાલો જાણીએ આ પરંપરા કેવી રીતે સારું થઈ જાય. વાવતા પહેલાં સંબંધિત દંતકથા અનુસાર જ્યારે પૃથ્વી પર રાક્ષસો અને રાક્ષસોના અત્યાચાર વધી રહ્યા હતા, ત્યારે માતા દુર્ગાએ રાક્ષસોના સંહાર કરીને લોકોનો જીવ બચાવ્યો હતો. એક ધાર્મિક માન્યતા છે કે માતા દુર્ગા અને રાક્ષસોના વચ્ચેના સંઘર્ષ દરમિયાન પૃથ્વી પર દુકાળની સ્થિતિ સર્જાઈ હતી. રાક્ષસોના માર્યા પછી પૃથ્વી પર જવ પ્રથમ ઉગ્યો, તેથી જ સનાતન ધર્મમાં નવરાત્રી દરમિયાન જ જવ વાવવામાં આવે છે. નવરાત્રી દરમિયાન જ વાવવાના ફળદ્રુપતા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. બીજી માન્યતા અનુસાર જ્યારે ભગવાન બ્રહ્માએ બ્રહ્માંડની રચના કરી ત્યારે જવ ઉગાડવામાં આવ્યા ત્યારે પ્રથમ પાક હતો. આથી નવરાત્રિના પહેલા દિવસે જવ વાવવામાં આવે છે. નવરાત્રી દરમિયાન વાવેલા જવ વિશેષ સંકેતો આપે છે. જો જવનો રંગ સફેદ કે લીલો થઈ જાય તો તે શુભ સંકેત આપે છે. એવું માનવામાં આવે છે કે આનો અર્થ એ છે કે વ્યક્તિના જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓ જલ્દી દૂર થઈ શકે છે. આ સિવાય જો જવ અંકુરિત થાય અને વિકાસ પામે તો તે શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તે ઘરમાં સમૃદ્ધિ અને સુખ લાવે છે. જવ સાથે આ ઉપાય કરો. જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો તો જવને બોળ્યા પછી થોડા જવને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી આર્થિક લાભ થવાની સંભાવના છે. આવક અને સૌભાગ્યમાં અપાર વૃદ્ધિ થાય છે. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. નવરાત્રિ પર્વની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. મા દુર્ગા આપના પરિવારમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને પ્રકાશ રેલાવે તેવી શુભેચ્છાઓ.